હાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું ચુરમાના લાડવા. તો ચુરમાના લાડુ બનાવવા માટે જો આપણે પાંચસોથી સાતસો ગ્રામ લોટ લીધો છે કરકરીયો, તે આપણે ઉમેરી દઈશું. એક વાટકીયો રવો લીધો છે કરકરીયો. રવો નાખવાનો મતલબ એ છે કે એનાથી લાડવા વ્હાઈટ બને છે. રવો નાખવાથી લાડુ સરસ બને છે. તો હવે આપણે મોણ માટે તેલ ઉમેરશું, બેથી ત્રણ ચમચ. તો જો આવી રીતનો મોણ દઈ દેવાનો છે. સરસ રીતે આને બધું મિક્સ કરી લેવાનું છે. તો સરસ રીતે તેલનું મોણ લાગી ગયું છે. રવો ઉમેરવાથી લાડુ એના સરસ બને છે. તો સરસ મોણ લાગી ગયું છે. હવે આપણે પાણી ઉમેરશું. હવે આપણે પાણી જોતા પ્રમાણે ઉમેરવાનું છે. લોટ ઢીલો નથી બાંધવાનો, લોટ આને કડક જ રાખવાનો છે. લોટ કડક રાખવાથી આના મુઠિયા સરસ બને છે. ઢીલો જો લોટ ઢીલો રહી જશે તો મુઠિયાના અંદરથી કાચા રહી જશે. આપણે જો સરસ રીતે લોટ બાંધી લીધો છે, એકદમ કડક કરકરિયું દળેલું છે અને થોડોક રવો ઉમેર્યો છે એટલે સરસ લોટ બંધાઈ ગયો છે. હવે ગેસ ચાલુ કરશું. પહેલાં કઢાઈ મેલી દઈશું. હવે તેલ ઉમેરશું.
બનાવી લેવાના છે પતલા અને નાના, એટલે તળાય એટલે સરસ બની જાય. મુઠિયા સરસ રીતે આપણે વાળી લીધા છે. હવે એને ધીમા ગેસ ઉપર આપણે તળી લઈશું. તો ધીમે ધીમે આપણે મુઠિયા ઉમેરી દઈશું. હવે આપણા મુઠિયા સરસ રીતે તળાઈ ગયા છે. ધીમા તાપે તળ્યા છે એટલે બ્રાઉન નથી થવા દીધા એને, સરસ રીતના તળાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું, થાળમાં એને લઈ લઈશું. મુઠિયા જો થોડા ઠંડા થઈ ગયા છે એટલે હવે આપણે એને ખાંડણીની મદદથી થોડા ખાંડી લઈશું. હવે આ રીતનું આપણે ખાંડણીની મદદથી ખાંડી લીધું છે અને સાંગણીમાં ચાળી લઈશું. હવે પછી બીજું જે જાડું વધશે તે આપણે મિક્સરમાં કાઢી લઈશું. જો બધું મિક્સરમાં કાઢવી તો લોટ જેવું છે તો એના લાડવા સારા નહીં બને. તો સાણીની મદદથી આવું સરસ નીકળે છે કરકરિયું, તો આના લાડુ સરસ બને છે. હવે આપણે લાડુ બનાવવા માટે, ચુરમાના લાડુ બનાવવા માટે જે મુઠિયા તળ્યા હતા એ મુઠિયા આપણે ભાંગીને સાવણથી ચાળી લીધા છે. તો સરસ જો છૂટું છૂટું કરકર્યું અને કણીદાર સરસ થયું છે. તો આવું કણીદાર હોય તો આના લાડુ સરસ વળે છે. તો આપણે સાવણીથી ચાળીને લઈ લીધું છે. બીજું આપણે ખાંડ મિક્સરમાં દળી લીધી છે, પાંચસો ગ્રામ ખાંડ હશે. અને આપણે ડ્રાયફ્રૂટ સૂકા લઈ લીધા છે, સારોલી અને એલચી પાવડર કરીને લઈ લીધું છે અને પાંચસો દેશી ઘી લીધું છે આપણે. તો હવે પ્રથમ આપણે ગેસ શરૂ કરીશું, ઘી ગરમ કરી લઈશું.
તો આપણે ઘી થોડું થોડું ગરમ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું, ખાલી ઓગળી જાય એટલું જ કરવાનું છે. તો ઘી હવે આપણું ગરમ થઈ ગયું છે અને ગેસ બંધ કરશું, એને નીચે ઉતારી લઈશું. હવે હવે આપણે નીચે ઉતારી લઈશું. પહેલાં આપણે ખાંડ જે દળીને રાખી છે તે એડ કરશું. જેવું ગળ્યું મોળું ખાતા હોય એ રીતની ખાંડ એડ કરવાની છે. અમારા છોકરીને થોડું ગળ્યું વધારે ભાવે છે એટલે તમે ખાંડ વધારે એડ કરીશ. બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે જે મેં ડ્રાયફ્રૂટ લીધેલા છે તે એડ કરીશ. એલચી પાવડર અને છારોલી લીધી છે તે એડ કરીશ. હવે એ બધું બરાબર મિક્સ કરી લઈશ. મુઠિયા તળતી વખતે એને બ્રાઉન નહીં કરવાના, બ્રાઉન કરશો તો લાડવા છે ને બહુ લાલ દેખાશે. અને હારે રવો તો જરૂર ઉમેરવાનો, તો લાડવા સરસ વ્હાઈટ બને છે. હવે આપણે ઘી ઉમેરશું. ઘી જોતા પ્રમાણમાં નાખવાનું છે, કોરું ના રહેવું જોઈએ. જો આ સરસ રીતે મેં મારા હાથની મદદથી સરસ બધું ઘી, એલચી, સારોલી, ડ્રાયફ્રૂટ બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો આપણું ઘી જો સરસ અંદર મિક્સ થઈ ગયું છે અને જો એકદમ રસપસતા છે, આવા હોવા જોઈએ. હવે જો આ રીતના આપણે નાના નાના લાડુ વાળી લેવાના છે.
આવા આપણે નાના નાના લાડુ બનાવવાના છે. તો તૈયાર છે આપણા ચુરમાના લાડવા. તો આવી ને આવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.